નમસ્કાર ખેડૂત મિત્રો, વાગ્યા છે સાંજના 6 વાગ્યા અને 6 વાગ્યાના હવામાન સમાચાર જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યું હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, અટાણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં સારો વરસાદ હાલ તો આપણને જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે, કારણ કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, તેના કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં સારો વરસાદ પડી શકે છે. તો હું તમને જણાવું તો જૂનાગઢ છે, અમરેલી વિસ્તાર છે અને જૂનાગઢના ઘણા તાલુકાની અંદર પણ આપને આજે સારો વરસાદ જોવા મળી શકે છે. હાલ તો જૂનાગઢની અંદર ભારેથી અતિભારે વરસાદ આપને આજે જોવા મળી શકે છે. અમરેલીના વિસ્તાર છે અને જૂનાગઢના મોટાભાગના વિસ્તારોની અંદર આજે જોરદાર વરસાદ જોવા મળી શકે છે. અને સૌરાષ્ટ્રની અંદર એક બીજી સિસ્ટમ સક્રિય થઈ છે, જે સિસ્ટમ જામનગર તરફ છે અને જામનગરના ઘણા વિસ્તારોની અંદર પણ સારો વરસાદ આપણે મોડી રાત સુધી આજ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની અંદર આજે સારો વરસાદ આપણને જોવા મળી શકે છે તથા દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. તો બંગાળની ખાડીમાં આ સિસ્ટમ બની છે તે 2-3 દિવસ રહેશે અને ધીરે ધીરે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો તરફ તે આગળ વધશે અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની અંદર આપને ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આજે આ જિલ્લાની અંદર ભારે વરસાદ જોવા મળી શકે તેની પૂરેપૂરી શક્યતા છે. તો અમરેલી છે, જૂનાગઢ છે, આ બધા વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ રહેવાની હાલ તો આપને સંભાવના દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રના એટલે આપણે જોઈએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર આજે ધોધમાર વરસાદ આપને જોવા મળી શકે છે. મોડી રાત્રિ સુધી આપને જોરદાર વરસાદ જોવા મળી શકે તેવી પૂરેપૂરી શક્યતા.